પરમાત્મા જ એક રસ રૂપે બધે જ હતો, એનાથી ભિન્ન કઈ નહોતું, એટલે કે દ્વૈત નહોતો. એટલે આ સંસારમાં, જગતમાં, સૃષ્ટિમાં દ્વૈત જે ભાવ ભાસે છે ને, એ દ્વૈત ભાવથી પણ તમે મુક્ત થઈ જાઓ તો તમે પૂર્વ જેવા પરમાત્માનો અનુભવ આ મિનિટે કરવા લાગો. દ્વૈતથી મુક્ત થાવ. અને આ દ્વૈતની વાત કરી છે ઉપનિષદમાં. હવે તમને ખબર પડશે કે શ્રીમદ ભાગવત ભણવા માટે આખી ભગવદ્ ગીતા, ઉપનિષદ અને બ્રહ્મસૂત્ર જ્યાં સુધી તમે આત્મસાત ન કરો ત્યાં સુધી આ તમને નહીં સમજાય. આ દ્વૈત ભાવ વગર ન થવાનું એટલે તૈત્તિરીય ઉપનિષદમાં એની વાત આવી છે. યદા એવૈષ એતસ્મિન્નુદરમંતરમ કુરુતે અત તસ્ય ભયમ ભવતિ. ઉદરમ અંતરમ, એક ક્ષણ માટે પણ, લેશ માત્ર પણ એ પરમાત્માથી જો અંતર કર્યું કે આ હું અને આ પરમાત્મા, તો દ્વૈત ઉભો થયો, એમાં હું નહોતો. કેમ ભગવાને બીજું સ્ટેટમેન્ટ શું આપ્યું કે બીજું જે સ્થૂળ, સૂક્ષ્મ અને એ બંનેનું કારણ માયા છે તે કંઈ નહોતું. આપના પુસ્તકમાં છે, મારાથી ભિન્ન બીજું કશું પણ નહોતું. એટલે જો પરમાત્માને એવો ને એવો એમ નેમ પ્રાપ્ત કરવો હોય તો તમારી અંદર એ પરમાત્માનો કયો ભાગ છે એના સિવાયનું કશું જ નહીં વિચારવાનું. પરમાત્માએ કયો ભાગ એનો આપ્યો? હું હતો. તમારી અંદરનો પ્યોર હું માઇનસ તમારા આખા શરીરનો ભાવ. તમારા શરીરનો ભાવ જતો રહ્યો, દેહાધ્યાસ જતો રહ્યો, તમારી શરીરની સાથે જેટલાના સંબંધ છે એ બધા માઇનસ થઈ ગયા. માઇનસ your મન, મન જતું રહ્યું એટલે તમારા સંકલ્પ, વિકલ્પ, સુખ, દુઃખ, વાસનાઓ જતી રહી. At the same time minus, એક એક વખતે છૂટું છૂટું નહીં. માઇનસ your બુદ્ધિ, આ વ્યવસાયાત્મિકા બુદ્ધિ, આ જે બુદ્ધિ જે છે એ જતી રહી, માઇનસ થઈ ગઈ. અહંકાર માઇનસ, ચિત્ત માઇનસ, અને જે પ્યોર હું રહ્યો એ હું હતો. એટલે પરમાત્મામાંથી જુઓ, લીંબોળી તમે ચાખો ને તો કેવી હોય? કડવી હોય. લીમડો કેવો હોય? લીમડો કડવો. એટલે લીંબોળીના જે ગુણ છે એ કેરી ફોરવર્ડ થયા ને લીમડામાં. કડવાશ કેરી ફોરવર્ડ છે, કડવાશ દેખાય છે? હા, કડવાશ અનુભવાય છે. ગુણ કેરી ફોરવર્ડ થયા. એમ હું હતો એવું તો કહ્યું, મેનિફેસ્ટેશન જગતમાં થયું તો ભગવાનમાં એ કેરી ફોરવર્ડ થયો. પણ જેમ કડવાશ દેખાતી નથી એમ પેલો દેખાતો આપણી અંદર કેરી ફોરવર્ડ. પરમાત્માનો કયો અંશ ખેંચાઈ આવ્યો જે એનાથી છૂટો પડી શકે એમ જ નથી ભ્રાંતિમાં પણ.
કયો અંશ છૂટો પડી શકે એમ નથી. હા, હું તો આ તમારા હું રૂપી દોરડાથી તમે ત્યાં સૃષ્ટિની પાછળ પહોંચી શકશો. આ એક જ વસ્તુથી પહોંચી શકશો. માત્ર હું જ હતો, એના સિવાય કઈ બીજું નહોતું. સ્થૂળ, સૂક્ષ્મ અને માયા. તો તમારી અંદરથી આ સ્થૂળ જે આવરણનું અભિમાન છે, દેહાધ્યાસ કાઢી નાખો, મન કાઢી નાખો, બુદ્ધિ કાઢી નાખો. એ તો ઉપનિષદ કહે છે ભાઈ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર નો અધ્યાસ, અને અધ્યાસ કહેવાય છે બ્રહ્મસૂત્ર. અધ્યાસ, આ અધ્યાસ કાઢી નાખો, જે પ્યોર હું રહેશે, કેરી ફોરવર્ડ. આટલું સિક્રેટ લઈ લો લીમડાના દ્રષ્ટાંતમાંથી કે કડવાશ આવી છે તો નક્કી પેલો હું મેનિફેસ્ટ થયો છે, તો પરમાત્મા આવ્યો છે ને ક્યાંય છે કડો, એને શોધો, અહીંયા અંદર હું તરીકે છે. આ હું ને રાખીને બીજું કાઢી નાખો અને એનો અનુભવ તમને રોજ થાય છે. અને રોજ થાય છે એટલું જાણવા માટે આટલું બધું આપણે ભેગા થવું પડ્યું. આટલું જ જાણવા માટે તમારે ને મારે આટલું જ જાણવા માટે ભેગા થયા છીએ. એ હુંનો અનુભવ તમે રોજ કરો છો, પ્યોર હું અને બીજું કોઈ નહીં. અને એ તમારી સુષુપ્તિની અવસ્થા. પણ આ વેદાંતની પ્રક્રિયામાં આવો તો તમને ત્રણ અવસ્થાઓ શીખવાડવામાં આવે, ત્રણ શરીર શીખવાડવામાં આવે, એમાંથી તમને સુષુપ્તિ કહેવામાં આવે, એમાંથી તમને આ હું છે એવું અત્યારે ખબર પડે. રોજ ત્યાં ડૂબી ડૂબીને આવો છો, રોજ તમારો હું એકલો હોય છે. સુષુપ્તિ અવસ્થા. પંચદશીકારે એક જગ્યાએ સરસ લખ્યું છે કે એક શિષ્ય પૂછ્યા જ કરે છે, ભાઈ આત્મ સાક્ષાત્કાર થાય એટલે ગુરુ તમને થાય છે શું? હવે કહો તો ખરા, કારણ કે ગુરુની સાથે બી એટલી બધી આત્મીયતા. હવે પેલા શિષ્યને અધીરાઈ આવી ગઈ કે તમને થાય શું એટલું તો કહો, what is happening to you, you must tell me this. Yeah, હું તમને આટલો શરણાગત છું, તમે મને કહો તો ખરા કે આ આત્મ સાક્ષાત્કારમાં થાય છે શું તમને? હવે બહુ પૂછ્યું કે જો ભાઈ તને હું છેલ્લું કહી દઉં છું, હવે નહીં પૂછતો, તારી જાગ્રત અવસ્થા. ભાઈ એટલો સુંદર જવાબ આપ્યો ગુરુએ કે ભાઈ હું તને શું કહું, તારી જાગ્રત અવસ્થા જયારે સુષુપ્તિ જેવી થઈ જશે ને ત્યારે સમજજે તને આત્મ સાક્ષાત્કાર. તું જાગતા પેલા પ્યોર સુષુપ્તિ વાળા હું ને જાણીશ. જાગ્રત અવસ્થા સુષુપ્તિ જેવી થઈ જશે ત્યારે સમજી લેજે ઈશ્વર મળે. એટલે પરમાત્મા બેહોશીમાં રહેવાનો વિષય નથી, બેહોશીનો ઘેનનો વિષય નથી, ખૂબ જાગ્રત વિષય છે. પણ હું કેવો જોઈએ? સુષુપ્તિ જેવો. સુષુપ્તિ એટલે પ્યોર તંદ્રા, નિદ્રા, પ્યોર ડીપ સ્લીપ. હવે એ ડીપ સ્લીપમાં શરીરનું ભાન નથી. તો જાગ્રત અવસ્થામાં જયારે તને શરીરનું ભાન નહીં હોય, તું જાણતો હોઈશ કે મને મારા શરીરનું ભાન નથી, ત્યારે ઈશ્વર મળ્યો. જાગ્રત અવસ્થામાં મન નથી, વાસના નથી, સંસ્કાર, સંકલ્પ, વિકલ્પ નથી. જાગ્રત અવસ્થામાં જયારે તું કોન્શિયસ રહીને જાણીશ કે ના, આ હું મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર હું નથી, હું આ બુદ્ધિ નથી, સમજજે ઈશ્વર મળ્યો. આ તું એ થઈ ગયો, આ હું પેલો કેરી ફોરવર્ડ આવ્યો, આ હું અહીંયા આવીને આમ અટકી ગયો છે, આજુબાજુનું બધું ફેંકી દો.
આ ઈશ્વર, આ સિક્રેટ, આ ચતુશ્લોકી ભાગવતનું હાથ છે. એ પરમાત્મા અને ગુરુજનોની કૃપાથી આપણે બને એટલો આત્મસાત કરી શકીએ. અહીંયા પ્રાર્થના સિવાય તો કંઈ કરવાનું રહેતું જ નથી. પરમાત્માને હવે પ્રાર્થના કરીએ. કાલે મેં કહ્યું એમ, કાલે 1 કલાક પ્રવચનમાં આવ્યા પહેલા કાઢી શકો તો કાઢજો, સમર્પણ ભાવથી, તો એ પરમાત્મા પણ આપણા તરફ આવવાનું એને મન થશે, પ્રવૃત્ત થશે. પરમાત્મા આપણી તરફ આવવા પ્રવૃત્ત થાય એવી ગુરુજનો અને પરમાત્માને પ્રાર્થના. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ
કૃષ્ણં વંદે જગદ્ગુરુમ, કૃષ્ણં વંદે જગદ્ગુરુમ.